1.5-2 લાખ રૂપિયા ખાલી ઓપરેશનના કીધા હતા, બાકી અલગ ખર્ચો એ અલગ. પણ અહીંથી આ સાવ ઓપરેશન વગર મને સારું થઈ ગયા. મારું નામ ફગોરા સુરેશભાઈ નાગજીભાઈ છે, પંચમહાલથી આવું છું. મને પહેલાં જ તકલીફ હતી, આખું પગ હાથમાં ખાલી ફૂલ ચડી જતી હતી, જનાટી નહોતું, ચંપલ પહેરી શકાતા કે જાતે ચંપલ તો પહેરી જ નહોતા શકાતા અને ખાલી થોડુંક ચાલી 5 પગથિયા નહોતા ચલાતા, માણસ ચડાતા. મને કોઈ ચંપલ પહેરાવે તો પહેરી શકતો હતો અને પગ આમ બે બેટવાતા જતા હતા, એવી રીતે હતું. પછી જુનાગઢ ઓપરેશન માટે ડૉક્ટરે કીધું હતું, ગરદનના અને કમરના બે ઓપરેશન કરવાના કીધા હતા. પછી 2 મહિનાનો ખાટલો એ કીધો હતો. પછી તમે કેવું સારું થાય કે ન થાય એવી રીતે કીધું હતું. વડોદરા મેં બતાવ્યું તો એમને એવું કીધું હતું, ગોધરા મેં બતાવ્યું તો એવી રીતે કીધું હતું. પછી મને પરબિયાથી અહીંયા આવતા હતા ભાઈ, એમને સલાહ આપી, પછી હું અહીં આવ્યો, ત્યાં ટ્રીટમેન્ટ ચાલુ કરી. અત્યારે હું 100% સારી રીતે કામ બધું કામે બધું કરી શકું છું, બધું ક્લિયરિટી. પહેલાં 100 મીટરે નહોતું ચાલી શકાય, અત્યારે હું કોઈ લિમિટ નથી એટલું ચાલી શકું, દોડી શકું છું. બહુ સારી 100% રિકવરી ફૂલ છે. સૂઈ જાઉં છું. પહેલાં નીંદર નહોતી આવતી એટલી, અત્યારે 100% નીંદર આવી જાય, કામે ક્લિયર કરું, બધી જ રીતે સારું થઈ ગયું. એના માટે Global Agnikarma સેન્ટરનો ખૂબ ખૂબ આભાર માનું છું.